નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6 વિષય અંગ્રેજી, જેમાં સેકન્ડ સેમેસ્ટરનું બીજું યુનિટ, નામ છે અ શિપ can walk, એટલે કે એક વહાણ ચાલી શકે છે, તે યુનિટની છઠ્ઠી એક્ટિવિટી. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે યુનિટ નંબર 1 અને આ યુનિટની એક્ટિવિટી 1 થી 5, જેમાં પાંચમી એક્ટિવિટી જે મેઇન એક્ટિવિટી હતી તેનો પણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 6. એક્ટિવિટી નંબર 6 શું કહે છે? સ્ટડી the example, એટલે કે ઉદાહરણને જુઓ અને write a request for each picture, અને દરેક ચિત્ર માટે એક રિક્વેસ્ટ, એક વિનંતી તમારે તૈયાર કરવાની છે. એક્ઝામ્પલ આપણને આપ્યું છે. એક્ઝામ્પલ શું છે? પેલા ચિત્રને જોવાનું. ચિત્રમાં મને એક ડોક્ટર દેખાય છે, તેમાં શું લખ્યું છે? Can cure ટૂટેજ. તે ટૂટેજ, ટૂટેજ એટલે થાય દાંતનો દુખાવો અને ક્યોર એટલે થાય સારવાર કરવી, બરોબર? સારવાર કરવી, ઉપચાર કરવી. અને ટૂટેજ એટલે શું થાય? દાંતનો દુખાવો. તો એ જે ડોક્ટર છે, ડોક્ટર શું કરી શકે છે? દાંતનો દુખાવો જે છે એ સારો કરી શકે છે. તો એને આપણે શું રિક્વેસ્ટ કરી શકાય? તો એને રિક્વેસ્ટ જો કરી છે, Doctor Rakeshbhai, will you please cure my toothache? Cure my toothache, કે ડોક્ટર રાકેશભાઈ પ્લીઝ મારા દાંતના દુખાવાનો તમે સારવાર કરી શકશો? મારા દાંતના દુખાવાનો તમે ઉપચાર કરી શકશો? ઓકે, તો આ રીતે વિનંતી કરવાની છે. તો ચાલો કરીએ. પહેલું ચિત્ર આપણને આપ્યું છે શેનું? એક ભાઈનું. એ શું કરે છે? તો કે કપડાં સીવે છે. Can stitch a shirt, તે એક શર્ટ સીવી શકે છે. તો વિનંતી કરીએ કે Mohanbhai, will you please stitch a shirt for me? કે મોહનભાઈ, શું તમે મારી માટે એક શર્ટ સીવશો? બરોબર સર, નામ ક્યાં છે આ ભાઈનું? નામ મોહનભાઈ કેમ તમને ખબર? મેં મારી રીતે બનાવ્યું છે. ઓકે, તમે તમારી રીતે કોઈ પણ નામ બનાવી શકો છો. મોહનભાઈની જગ્યાએ લાલજીભાઈ, બાલુભાઈ, કાનાભાઈ, જે લખવું હોય. ઓકે, આગળ વધીએ. આગળ આપણને હજી એક ચિત્ર આપ્યું છે, જેમાં એક ભાઈ શું કરે છે? ફર્નિચર બનાવી રહ્યા છે. Can make furniture. તો ચલો વિનંતી કરીએ, Ramjibhai, will you please make furniture for my house? કે રામજીભાઈ, તમે મારા ઘર માટે પ્લીઝ ફર્નિચર બનાવશો? પછી આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, તમને એપ્લિકેશનમાંથી મળશે ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામ પ્રકારના તમામ વિષયના સોલ્યુશન તમારી માટે અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ.
આગળ આપણને ચિત્ર આપ્યું છે કેનું? તો એક ભાઈ છે, શું કરે છે? Can repair electric items, કે જે જે ઇલેક્ટ્રિક વસ્તુઓ છે ને તેને રિપેર કરી રહ્યા છે, એને રિપેર કરી શકે છે. તો કરો વિનંતી કે કિરીટભાઈ, નામ આપી દીધું, કિરીટભાઈ, will you please repair my table lamp? કે મારો ટેબલ લેમ્પ તમે રિપેર કરી શકશો? હવે સર, ટેબલ લેમ્પ શબ્દ કેમ? ટેબલ લેમ્પની જગ્યાએ તમે બીજી કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુ લખી શકો, બ્લેન્ડર લખી શકો, મિક્સર લખી શકો, જ્યુસર લખી શકો, જે ઇલેક્ટ્રિક વસ્તુ હોય, ટીવી લખી શકો, રેફ્રિજરેટર લખી શકો. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ આપણને હજી એક આપ્યું છે can build walls, એટલે કે દિવાલ ચણી શકે છે. કડિયો છે, દિવાલ ચણી રહ્યો છે, તો એના માટે લખ્યું દેવાભાઈ, will you please build a wall for my garden? કે શું તમે મારા ગાર્ડન માટે એક નાની એવી દિવાલ બનાવી શકશો? આવી એક વિનંતી કરી આપણે. આગળ આપણને આપ્યું છે શું? તો કે એક નાઈ, એક હજામ જે છે એ શું કરી રહ્યો છે? વાળ કાપી રહ્યો છે. Can cut hair, વાળ કાપી શકે છે. એની વાત કરવાની છે. ચાલો એને વિનંતી કરીએ કે લલિતભાઈ, will you please cut my hair? કે લલિતભાઈ, શું તમે મારા વાળ કાપી શકશો? શું તમે મને વાળ કાપી આપશો? ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 2 ની એક્ટિવિટી નંબર 6. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 7નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.